નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lokmanch. લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો અને એમાં પણ તમે જુઓ કે દરેક રાજકીય પાર્ટીઓ આ ચૂંટણી મેદાનમાં ઝંપલાવ્યું છે અને ચૂંટણી જીતવા માટેના જે દાવપે છે એ દાવપે તમામ રાજકીય પાર્ટીઓ કરી રહી છે. આમ તો નો ડાઉટ દરેક પોતાની રાજનીતિ કરવા આવ્યા હોય એટલે એ પ્રમાણે રાજનીતિ થતી હોય છે, પણ ખાસ તો ભારતીય જનતા પાર્ટી અને એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે નારો આપ્યો છે કે એનડીએ 370 પણ એનડીએ 400 અને ભારતીય જનતા પાર્ટી 370, એને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોથી માંડીને નેતા સુધી એમાં મચી પડ્યા છે. બીજી તરફ ગુજરાતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની એન્ટ્રી થઈ ચૂકી છે. 4 દિવસની યાત્રા છે, 26માંથી 14 બેઠકો જે છે લોકસભાની એને આવરી લેશે આ ન્યાય યાત્રા. બીજું કે ગુજરાતમાં જે આદિવાસી મતદારો છે એને આકર્ષવા માટે, એને જોડવા માટે આ રાજકીય પાર્ટીઓ ગુજરાતમાં જે પ્રયત્નો કરી રહી છે. પણ ન્યાય યાત્રા પહેલાં કોંગ્રેસની સ્થિતિની વાત કરીએ તો ચોક્કસ ચિંતાજનક છે, મનોમંથનની સ્થિતિ છે. રાહુલ ગાંધીએ ન્યાય યાત્રા દરમિયાન જે સંબોધન કર્યું એમાં એક બે મુદ્દા જે ઉઠાવ્યા કે દેશમાં જનગણના થવી જોઈએ, જાતિ જનગણના થવી જોઈએ, બેરોજગારીના પ્રશ્નને લઈને પણ તેમણે સવાલ ઉઠાવ્યો છે. સવાલ એ છે કે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ગુજરાતમાં ન્યાય યાત્રાની જ્યારે એન્ટ્રી થઈ છે ત્યારે કેટલી મહત્વપૂર્ણ કોંગ્રેસ માટે બુસ્ટઅપ સાબિત થશે કે કેમ? અને બીજું કે કોંગ્રેસના નેતાઓ છે એમને પોતાની પાર્ટીમાં જે ભવિષ્ય નથી દેખાતું, તો હવે આ યાત્રા પછી કેટલો ફરક, બદલાવ કોંગ્રેસમાં આવશે? તો આ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા અશ્વિન બેંકર છે. અશ્વિનભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્તે.
કોંગ્રેસના પ્રવક્તા તરીકે ડોક્ટર નિકુલ પટેલ છે. નિકુલજી, આપનું સ્વાગત છે. અને રાજકીય વિશ્લેષક તરીકે રાજેશભાઈ ઠાકર. રાજેશભાઈ, આપનું પણ સ્વાગત. યસ, શરૂઆત આપણે ખાસ તો પ્રવક્તા કોંગ્રેસના મારી સાથે છે ને જ્યારે ન્યાય યાત્રા હવે ગુજરાતમાં પ્રવેશી ચૂકી છે અને નિકુલભાઈ, તમારા મોઢા પર હું સ્માઇલ પણ જોઈ રહ્યો છું, કારણ કે બહુ દિવસો પછી તમે હસી રહ્યા છો. શું લાગે છે, ન્યાય યાત્રા આવવાથી કોંગ્રેસી કાર્યકર્તાઓ, કોંગ્રેસી નેતાઓ જે હતાશ હતા, કારણ કે તમે જુઓ કે કોંગ્રેસના જે ધારાસભ્યો છે કોંગ્રેસ છોડીને હવે ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે, ઇન બિટવીન ન્યાય યાત્રા આવી છે, કેટલી અપેક્ષા છે કોંગ્રેસને, કેટલો ફરક પડશે, કેટલો પ્રાણ ફૂંકાશે? નિકુલજી?
સૌ પ્રથમ તો આપણે યાદ હોય તો ભારત જોડો યાત્રા ફેઝ 1 હતું ત્યારે ગુજરાતના વિધાનસભા ચૂંટણી હતા અને ત્યારે ઘણા બધાના મુખ પર એવા સવાલ હતા કે ભારત જોડો યાત્રા ગુજરાતમાંથી કેમ નથી, પરંતુ આ વખતે લોકસભાની ચૂંટણી માથે છે અને આપણે જોઈ શકીએ છીએ કે ભારત જોડો ન્યાય યાત્રા ફેઝ 2 જે આપણા ગુજરાતમાંથી આવી રહી છે અને પસાર થવાનું છે, અને એના ભાગરૂપે રાહુલ ગાંધીજી લગભગ 14 જેટલી લોકસભા સીટો પર સંબોધન અને ત્યાર પછી એમના જે બી પ્રચાર પ્રસાર અને લોકોના જે મુલાકાત છે બધા થશે. તો ડેફિનેટલી કોંગ્રેસની અંદર એક લોકોને અનેરો ઉત્સાહ છે. દરેક ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો ગુજરાતની ન્યાય યાત્રામાં જોડાવા જઈ રહ્યા છે. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ તરફથી બી અમે લોકો 9 તારીખે સવારે બોડેલીથી રાજપીપળાનો જે રૂટ છે ત્યાં જોડાવાના છે. તો એક ઉત્સાહ છે અને જે લોકો છોડીને જઈ રહ્યા છે એ બધાના વિશે કોઈ પણ જાતના પ્રતિક્રિયા આપવા કરતા કોંગ્રેસ આવનારા દિવસોમાં શું કરવાનું છે અને જે રીતના રાહુલ ગાંધીજી ન્યાય યાત્રાના દરેક સંબોધનમાં કહે છે કે દેશની અંદર જે રીતના સરકાર ચાલી રહ્યું છે એની અંદર મુખ્યત્વે તમે જુઓ તો બેરોજગારી, મોંઘવારી અને ખાનગીકરણનો જે વેપારીકરણનો જે મુસદ્દો પૂરા દેશમાં સામ્રાજ્ય સ્થાપી રહ્યો છે, જેના લીધે જે શું કહેવાય કે સમાજના જે લોકો છે એમને જે મૂળભૂત અધિકારો, જે મૂળભૂત નોકરીઓ એ બધું મળી નથી રહ્યું. તો આ બધા મુદ્દાઓ સાથે ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આવી રહી છે તો ખૂબ જ ઉત્સાહભેર બધા કાર્યકરો એની અંદર જોડાઈ રહ્યા છે.
નિકુલભાઈ, તમારો ઉત્સાહ માની શકીએ છીએ, કોંગ્રેસના નેતાઓનો ઉત્સાહ માની શકીએ છીએ, કાર્યકર્તાઓનો ઉત્સાહ હોય, પણ ગુજરાતની જનતા શું અપેક્ષા રાખે?
ગેરંટી
કોઈ ચમત્કાર થશે કે કેમ?
ગુજરાતની જનતા ડેફિનેટલી એક અપેક્ષા છે, કારણ કે ઘણા બધા જ્યારે ભારત જોડો યાત્રા હતી ત્યારે ઘણા બધા લોકો ત્યાં જઈને જોડાઈને હવે ગુજરાતમાંથી જ્યારે ન્યાય યાત્રા પસાર થઈ રહ્યો છે તો ઘણા લોકો જોડાશે. હવે વાત રહી જે શું કહેવાય કે વિસ્તારમાંથી પસાર થવાનું છે, સમગ્ર વિસ્તારની અંદર જોઈએ તો જે લોકો ત્યાં છે મૂળભૂત બધા લોકો એ ડેફિનેટલી એમાં જોડાશે અને આવનારા દિવસોમાં એનો લાભ સીધે સીધો લોકસભાની ચૂંટણીમાં બી કોંગ્રેસને મળશે.
બિલકુલ. અશ્વિનભાઈ, શું લાગે છે, વિકસિત સંકલ્પ યાત્રા તો તમે બહુ વહેલી કાઢી, હવે ભારત જોડો યાત્રા બાદ હવે જે ફેઝ 2 છે ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી છે. તમારો ટાર્ગેટ 26 સીટોનો છે, તમારો ટાર્ગેટ 5 લાખથી વધુ મતોના માર્જિનથી જીતવાનો છે, પણ ક્યાંક આને લઈને ભારતીય જનતા પાર્ટી પણ એક્શનમાં તો આવી હશે, થોડી તો સતર્ક થઈ હશે, અલર્ટ બની હશે.
આપ જોઈ રહ્યા છો છેલ્લા ઘણા સમયથી પહેલો ઘા રાણાનો એમ કરીને ભારતીય જનતા પાર્ટી એના ઉમેદવારોની યાદી ડિક્લેર કરી દીધી છે. એટલે કે નગારે ઘા વાગી ચુક્યા છે. અને ભારતીય જનતા પાર્ટી તો 365 દિવસ 24 અવર ભારતીય એ ચુનાવી કામ કહો કે લોકોનું કામ એ કરતી રહી છે. પરંતુ આજે માન્ય રાજીવજી, રાહુલજી જે ગુજરાતમાં યાત્રા લઈ નીકળ્યા છે, તો મને એવું લાગે છે કે આ અંતિમ યાત્રા હશે.
અંતિમ યાત્રા એટલા માટે કહું છું કે ગુજરાતમાં કોંગ્રેસના નેતાઓ લગભગ ગુજરાતમાં કોંગ્રેસ મુક્ત બની જવાના છે અને રાહુલજી ફરીવાર આ ગુજરાતમાં કદાચ આવી યાત્રા લઈને નહીં આવે તેવું આવતી ચૂંટણીઓમાં પ્રદર્શન થવાનું છે. અને એટલા માટે ગઈ ચૂંટણીમાં તો તેમણે ગુજરાતમાં આવવાની ના પાડી હતી, કારણ કે તેમને લાગતું હતું કે તેમના આવવાથી નુકસાન થાય છે. અત્યારે પણ નુકસાન થવાનું છે અને એટલા માટે હું આ યાત્રાને રાહુલજીની ગુજરાતની આ અંતિમ યાત્રા તરીકે હું વર્ણવી રહ્યો છું.
બરાબર છે, તમે તો કહી રહ્યા છો, પણ તમે જે પ્રમાણે વાત કરો છો, તમે આખા ભાજપનું ભાજપ કોંગ્રેસ યુક્ત કરી નાખ્યું છે અશ્વિનભાઈ. અને હવે આપણે વાત કરીએ છીએ કે અંતિમ યાત્રા છે આ તેને. હમણાં એક તમે જુઓ સોશિયલ મીડિયામાં જે ચાલે છે ને કે રિપોર્ટરે અર્જુનભાઈને પૂછ્યું કે અર્જુનભાઈ કેવું લાગે છે અહીં કમલમમાં આવ્યા પછી, ભાજપમાં આવ્યા પછી? તો એક ટોન્ટ બહુ સરસ હતો કે બિલકુલ એકદમ કોંગ્રેસ જેવું લાગે છે, આજુબાજુ કુંવરજી બાવળિયા છે, હાર્દિક પટેલ છે, બળવંતસિંહ રાજપૂત છે, રાઘવજી પટેલ છે, સીજે ચાવડા છે, આ બાજુ જયરાજસિંહ પરમાર છે, પેલી બાજુ જવાહર ચાવડા બેઠા છે, અલ્પેશ ઠાકોર છે વગેરેને કમલમમાં જોઈને આમ મને તો ઘર જેવું કોંગ્રેસ જેવું લાગે છે. આ દશા તમે ભાજપની કરી છે.
એ વાત સાચી છે કે ભારતીય જનતા પાર્ટી માસ પાર્ટી બને એટલે સૌને સ્વીકારવાની થાય, પરંતુ પોલિટિકલ એંગલથી વિચારીએ કે કોંગ્રેસ જ્યારે સક્ષમ વિરોધ પક્ષ પણ નથી બની શકતું અને બધી યોજનાઓમાં પોતાના રોડા નાખે છે અને ક્યાંક ને ક્યાંક આજે ગુજરાતની વાત કરીએ તો રાહુલજી આવ્યા અને સીધું એમણે જાતિવાદી કાર્ડ ચાલુ કર્યું, એમણે ઓબીસી ની વાત કરી, એમણે વસ્તી ગણતરી જાતિગત કરાવવાની વાત કરી. તો આ રીતે ગુજરાતને નુકસાન કરવાની એમની કોશિશ હોય ત્યારે
એટલે કેવી રીતે નુકસાન થાય અશ્વિનભાઈ? આ જાતિગત વસ્તી ગણતરીથી કેવી રીતે નુકસાન થાય?
નુકસાન એ રીતે થઈ રહ્યું છે દિલીપભાઈ, જાતિગત વસ્તી ગણતરી થાય છે જ. 2011માં પણ થઈ હતી, 2019માં પણ થઈ હતી. જાતિગત વસ્તી ગણતરી જરૂરી હોય છે, પરંતુ એના આંકડા આપણે જાહેર નથી કરતા.
2019માં થઈ હતી રાજેશભાઈ, 2019માં થઈ હતી જાતિગત વસ્તી ગણતરી? નથી થઈ. 2011માં છેલ્લી જે જાતિગત વસ્તી ગણતરી થઈ એ જ અશ્વિનભાઈ.
જાતિગત વસ્તી ગણતરી 2011માં જે થઈ એના પણ આંકડા આપણે પ્રસિદ્ધ નતા કરતા, મારું એવું કેવું છે.
હા,
એટલે કે કહેવાનો મતલબ સરકારી યોજનાઓ બનાવવા માટે, અનામતની જોગવાઈ કરવા માટે આપણી પાસે આંકડા હોય છે, પરંતુ આટલી જાતિ આટલા આટલા
હા, એવું કહી શકો. બાકી તમે અહીંયા 2019માં જાતિગત વસ્તી ગણતરી કરી નથી. અશ્વિનભાઈ, ક્યારેક તો ભારતીય જનતા પાર્ટીના અશ્વિનભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા ક્યારેક આવા ગતકડા કરતા હશે, પણ એન્કરો સાંભળી લેતા હશે અથવા ચલાવી લેતા હશે અથવા ચાલતું હશે, કેમ આવું?
ના, સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટી જાતિવાદી રાજનીતિમાં માનતી નથી, કારણ કે જાતિવાદી રાજનીતિ દેશને નુકસાનકારક છે.
પણ આ તો વિપક્ષ તો એમ કહે છે કે જાતિવાદનું રાજકારણ જ ભારતીય જનતા પાર્ટીએ શરૂ કર્યું છે, ગુજરાતમાંથી શરૂ થયું ને હવે એ મોડેલ દેશમાં લાગુ પડ્યું છે.
રાષ્ટ્રવાદી રાજનીતિ એ વાત એટલી સાચી નથી. હંમેશા હિન્દુત્વનો પક્ષ લઈને
આપણે ટિકિટોની વહેંચણી કયા આધારે કરી? ટિકિટોની વહેંચણી કયા આધારે કરી સાહેબ?
અને જાતિ નિર્મૂલન થાય એના પક્ષમાં કામ કરે છે.
રાજેશભાઈ શું લાગે છે? ચલો ગુજરાતની વાત કરીએ, 2600 સીટ લેવાની ભારતીય જનતા પાર્ટી હેટ્રિક મારવાની જે કોશિશ કરી રહી છે. સીઆર પાટીલ સાહેબે કહ્યું છે કે 5 લાખથી વધુ મત અને માર્જિનથી ન્યાય યાત્રા જે પ્રમાણે ગુજરાતમાં પ્રવેશી છે, શું કોંગ્રેસમાં કોઈ બદલાવ આવશે, કોઈ નવો બુસ્ટઅપ મળશે, પ્રાણ ફૂંકાશે, કોઈ શું લાગી રહ્યું છે? ઉત્સાહમાં વધારો જોવા મળી રહ્યો છે?
જો ડિસેમ્બર 2022ની વિધાનસભાની ચૂંટણીના પરિણામો પછી કદાચ પહેલી વખત કોંગ્રેસ સડક ઉપર દેખાય છે, એટલે આપણે એને આવકારવું જોઈએ. આપણે વિપક્ષ હોય કે વિપક્ષમાંથી લોકો જે છે એ બીજે જતા રહેતા હોય તો તાલી પાડનારાઓમાં સામેલ એટલા માટે ના થવું જોઈએ કે વિપક્ષ મુક્ત રાજનીતિની પરિકલ્પના છે ને એ બહુ ભયાવહ પરિણામો લોકતંત્રની અંદર આપતી હોય છે.
બરાબર.
એટલે આપણે એવું
રાજેશભાઈ, એક વાત મને યાદ આવી કે તમે જે શબ્દો વાપર્યો છે ને બહુ સરસ વિચારી એક રાજકીય વિશ્લેષકને શોભે કે 2022 પછી કોંગ્રેસ પહેલી વાર સડક પર. જો તમે રોડ શબ્દ વાપર્યો હોત ને તો અર્થનો અનર્થ થઈ જાત, પણ રિયલી માન છે મને. બોલો રાજેશજી.
એટલે હવે આ ન્યાય યાત્રા છે, પણ એ ન્યાયયાત્રાનો 4 દિવસનો એનો રૂટ છે.
હમ
એ 4 દિવસ ન્યાયયાત્રા દરમિયાન કોંગ્રેસના કાર્યકર્તાઓ કે કોંગ્રેસ સાથે જોડાયેલા એમના સમર્થકો કે બીજા લોકોને જોડવાનો પ્રયાસ થશે, પણ એ ન્યાયયાત્રા જેવી અહીંયાથી વિદાય લઈ દેશે, ગુજરાતની સરહદને વટાઈ દેશે અને ફરી પાછી કોંગ્રેસ જો છે એ એની એસી ચેમ્બરોમાં જઈને બેસી જશે તો પરિણામ નહીં મળે.
હમ
પરિણામ તમને હંમેશા ત્યારે મળે કે સતત તમે જનસંપર્કમાં રહો, જનતાઓની સમસ્યામાં. વચ્ચે એમણે જન ફરિયાદ મંચ કરીને કાર્યક્રમ કર્યો.
હા.
એ કાર્યક્રમ કર્યા પછી દરેક તાલુકામાં એક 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 કાર્યક્રમ સિમ્બોલિક થઈ ગયા અને એના પછી જે છે એમાં આવેલી ફરિયાદો ઉપરનું ફોલોઅપ, સરકારમાંથી કેટલી ફરિયાદો વિપક્ષ તરીકે અમે એમ કે સોલ્વ કરી આપી, આ બધું જે મૂકવાનું હતું વેબ પોર્ટલ ઉપર કે જે એ મુકાયું નથી. એટલે તમે ખાલી 6 હાજરી પૂરતી રાજનીતિ તમે કરો તો એ રાજનીતિ ભારતીય જનતા પાર્ટી જે રીતે એનું સંગઠન કામ કરે છે, આપણે એમાં પેલી આઈડિયોલોજીમાં એમાં નથી પડવું. એમણે કીધું જાતિગત જનગણના, અમે જાતિવાદી રાજનીતિ નથી કરતા, પણ જાતિગત જનગણનાનો ઝંડો લઈને સૌથી પહેલા જે નીકળ્યા હતા નીતિશ કુમાર, એમને તો તમે તમારી સાથે લઈ લીધા કે જેમણે સૌથી પહેલા ઇન્ડિયા ગઠબંધનનો સંયોજક બનવાની એમની ભૂમિકા હતી ને એમણે મોટો મુદ્દો આ ઉપાડ્યો હતો જે કોંગ્રેસ અત્યારે લઈને બધે ફરી રહી છે.
હમ બરાબર.
એટલે જાતિગત તમે જયારે ચૂંટણીનું લિસ્ટ બહાર પાડો એમ કહેતા હોય 27 SC 28 ST, ત્યારે જ તમે જે છે એ જાતિને સ્પર્શ કરો છો.
હમ હમ
અને કોઈ પણ પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે બીજી કોઈ પ્રાદેશિક પાર્ટી હોય, આપણા દેશની જે રાજનીતિ છે એ રાજનીતિની અંદર જાતિને બાજુમાં મૂકીને રાજનીતિ થઈ ના શકે, ધર્મને બાજુમાં મૂકીને રાજનીતિ થઈ ના શકે. એટલે એ બધાના કમ્પલ્સન્સ છે.
હમ
એટલે હું એની ટીકા એટલા માટે નથી કરતો કે એ ટીકા આપણે ભાજપની કરીએ તો આપણે કોંગ્રેસની કરવી પડે, એટલે સમગ્રતયા આખી રાજનીતિની આની અંદર ટીકા કરવી પડે. પણ ગુજરાતના પરિપ્રેક્ષની અંદર હું એવું જોઉં છું કે એમણે જે રૂટ પસંદ કર્યો છે એ રૂટ કોંગ્રેસ હજી પણ એના જે મૂળિયા બચ્યા છે એ મોટા ભાગના વિસ્તાર એમણે પકડ્યા છે. એમાં ભરૂચમાં એમનું ગઠબંધન થયું છે, છોટાઉદેપુરની સીટ છે, મધ્ય ગુજરાત, આદિવાસી બેલ્ટ અને દક્ષિણ ગુજરાત, આટલા ભાગને એમણે ત્યાં આગળ લીધું છે.
હમ
અને જો ખરેખર ત્યાં આગળ હવે જે પણ થઈ ગયું છે, ગયા એ ગયા, હવે એમાં તો બીજું તમે કશું કરી શકવાના નથી. અને એમણે બહુ સારી વાત કરી નિકુલભાઈ, એક પહેલા પ્રવક્તા મેં જોયા કે એમણે એમ કીધું કે એ બાબતની અંદર હું હવે પડવા માંગતો નથી.
હમ
આ બરોબર છે, જે બની ગયું છે એ બની ગયું છે, અને તમે રોકી રાખવા માંગો તો રોકાવાના નતા, જતા રહ્યા છે.
બરાબર. હમ
હવે ત્યાંથી આગળ શું કરવું, બીજા લોકો ના જાય એનું કેવી રીતે આપણે ધ્યાન રાખવું.
બરાબર. હમ
અને જે સંગઠન હવે છે, કારણ કે જ્યારે બહુ બધા લોકો જતા હોય ને ત્યારે થોડાક એવા લોકો બચે કે જેને કંઈક કોંગ્રેસ પ્રત્યે પ્રેમ હોય, એના આઈડિયોલોજી પ્રત્યે પ્રેમ હોય, એવા જ લોકો બચ્યા હોય. હવે એનો ઉપયોગ કોંગ્રેસ સંગઠન કેવી રીતે કરે છે કે જેની પાસે સ્કિલ છે, જેની પાસે જનતાની પાસે પોતાના મુદ્દાઓ જે છે એ મુદ્દાઓને સ્વીકાર્ય બનાવવાની આવડત છે.
હમ
ટીવી પેનલ ઉપર બેસીને તમે તમારી વિચારધારાને આગળ લઈ જતા હોય કે સડક ઉપર નાની નાની મિટિંગો કરીને કરતા હોય, પણ સમગ્રતયા આવા જે સ્કિલફુલ લોકો છે, સમર્પિત લોકો છે, એમનો ઉપયોગ કરી અને હવે પછીના જે મહિનાઓ છે એની અંદર જો કોંગ્રેસ કામ કરશે તો હું સમજુ છું ચોક્કસ પરિણામ મળશે.
ચલો બિલકુલ. નિકુલભાઈ, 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 હા,
બાકી જે થતું હોય છે કે એક યાત્રા નીકળી જાય, યાત્રા પૂરી થઈ જાય એટલે પાછા બધા પોતપોતાના ઠેકાણે થઈ જાય, એ ના થાય તો હું સમજુ છું કે કોંગ્રેસ જે છે એ એની સ્થિતિ સુધારી શકશે.
બરાબર.
શું ચૂંટણી સુધારશે એ
એટલે નિકુલભાઈ, રાજેશભાઈએ બહુ સરસ વાત કરી કે યાત્રા કરવા કોઈ પણ વ્યક્તિ નીકળે ને એટલે યાત્રા કરીને ઘરે આવે ને ત્યારે હાશ થાય. એટલે કોંગ્રેસમાં એવું ના થાય કે હાશ, 4 દિવસ યાત્રા આવી ગઈ, હવે શાંતિ આપણે, ક્યાંક એવી ના થાય રાજેશભાઈ. પણ તમે વાત કરો છો જે યુવાનોની, નારીની વાત કરો છો, કિસાનની વાત કરો છો, શ્રમિકોની વાત કરો છો કે આમને ન્યાય નથી મળ્યો, અન્યાય થયો છે, એટલે ન્યાય અપાવવા માટેની યાત્રા છે. આ કયા પ્રકારનો અન્યાય છે? શોર્ટમાં પ્રજાને વિશ્વાસમાં લેવું પડશે, ગુજરાતની પ્રજાને તમારે. હું ગુજરાતની એટલે વાત કરું, ન્યાય યાત્રા અત્યારે ગુજરાતમાં છે.
ના, ચોક્કસ. યુવાનોની વાત કરીએ તો આપણે જે રીતના ખાનગીકરણ થઈ રહ્યું છે, તો જે રીતના રિઝર્વેશન ઇમ્પ્લિમેન્ટ થવા જોઈએ આજે સરકારી નોકરીઓમાં કે જ્યાં બી કોન્ટ્રાક્ચ્યુઅલ અપોઇન્ટમેન્ટ છે ત્યાં થતા નથી. જે બી ગ્રાન્ટ ઇન એડ ગવર્મેન્ટ સ્કૂલોની વાત કરીએ એની સંખ્યામાં ઘટાડો થઈ રહ્યો છે. ત્યાર પછી આપણે મહિલાઓની વાત કરીએ તો મહિલાઓના આરક્ષણની વાત હંમેશા થાય છે, પરંતુ એના ઇમ્પ્લિમેન્ટેશન ઉપર વાત કરીએ. ત્યાર પછી શું કહેવાય કે ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોના આવકની બી ડબલ કરવાની વાત હતી, તો રાહુલજીએ કીધું કે મનરેગા થકી અમે ડેફિનેટલી જે રોજગારનો જે ગેરંટી છે આપીશું. તો આ બધા મુદ્દાઓ તમે જોશો તો એમના જે બી જ્યાં બી જગ્યાએ સંબોધન છે કે જ્યાં જાહેર સભાઓ છે ત્યાં એ પોતે કહી રહ્યા છે અને જે બી કોંગ્રેસે કીધું છે હંમેશા કર્યું છે. આવનારા દિવસોમાં કોંગ્રેસ દ્વારા જે કોઈ બી વચનો આપવામાં આવશે, જે કહી રહ્યા આવે છે, એ બધું ઇમ્પ્લિમેન્ટ બી ઘણીવાર થયું છે. ભૂતકાળના ઇતિહાસ બી જોઈએ તો
પણ નિકુલભાઈ, ભાજપ સરકાર સામે મોદી કી ગેરંટી આપે છે ને, મોદી કી ગેરંટી યાની પૂરી હોને કી ગેરંટી.
મોદી કી ગેરંટીમાં આપણે જોઈએ છે કે જે મુદ્દાઓ આપણે છેલ્લા 10 વર્ષથી સાંભળીએ છીએ એ મુદ્દાઓની અંદર કોઈ ગેરંટી ફૂલફિલ થયા નથી. એમાં મેં આગળ બી કીધું એ પ્રમાણે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી, શિક્ષા અને હેલ્થ સરકારની પ્રાથમિકતા હોય છે, તો ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં જીડીપીના 6% યુટિલાઇઝ કરવાનું સરકારે ગેરંટી આપી, એ થયું નથી. ત્યાર પછી આપણે વાત કરીએ કે ખેડૂતોની, આપણે જો મૂળભૂત વાત કરીએ તો શું કહેવાય કે એપીએમસી ને આવક ડબલ કરવાની વાત હતી. શું કહેવાય કે જે રીતના શું કે આત્મનિર્ભરતાની વાત હતી, તો મેક ઇન ઇન્ડિયાની વાત હતી. આ બધા ઘણા એવા મુદ્દાઓ છે કે જે સરકારે પ્રોમિસ કર્યા છે પણ એ ફૂલફિલ નથી થયા. એટલે એ બધા મુદ્દાઓ જે મૂળભૂત છે એ અમે લોકોની વચ્ચે લઈને જઈશું ને અમે ભૂતકાળની અંદર ઘણી બધી વસ્તુ આપી છે. સરકારે ખાનગીકરણના નામે જે રીતના સરકારી વસ્તુઓનું વેપારીકરણ સ્ટાર્ટ કર્યું છે એ બી લોકો જોઈ રહ્યા છે અને એ બધા મુદ્દાઓ સાથે અમે જ્યારે જઈશું તો અમને વિશ્વાસ છે કે ડેફિનેટલી લોકો સપોર્ટ કરશે. મોદીની ગેરંટી સાથેનું ટેગલાઇન છે, મોદી સરકાર છે, તો એ એમની રીતે એમનું કામ કરે છે, અમે અમારું કામ કરીએ છીએ.
અશ્વિનભાઈ, સાંભળ્યું? મોદી કી ગેરંટીની તમે વાત કરો છો. પહેલા તો સરકારની ગેરંટી આવતી હતી, ભાજપની ગેરંટી આવતી હતી, હવે મોદી ગેરંટી આવી જાય છે. પહેલા સંઘ પરિવાર હતો, હવે મોદી પરિવાર આવી જાય છે. એટલે સર્વે સર્વા એક જ વ્યક્તિ, એક જ ચહેરો ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક પ્રસ્થાપિત થાય છે. નો ડાઉટ એ હવે ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી હોઈ શકે, પણ આ ગેરંટીમાં નિકુલભાઈએ કહ્યું, બહુ જ શાંતિપૂર્વક અને બહુ જ સારી ભાષામાં કહ્યું. તમે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડવાની ગેરંટી આપતા હતા, તમે એ સાથે જ ખેડૂતોની આવક ડબલ કરવાની ગેરંટી આપતા હતા, એ સાથે સિલિન્ડરના ભાવ ઓછા કરવાની ગેરંટી આપેલી છે, કાળું નાણું પાછળ લાવવાની ગેરંટી આપેલી છે, ખાનગીકરણ જે કહ્યું કે વેપારીકરણ થઈ રહ્યું છે એ દૂર નથી થતું. આની ગેરંટીઓનું શું?
દિલીપભાઈ, આ તમામ ગેરંટી અને થયેલા કામનો રિપોર્ટ હંમેશા ભારતીય જનતા પાર્ટી પ્રજાને આપે છે, નાગરિકોને આપે છે, મતદારોને આપે છે. એમણે આપી દીધા છે. અમે ઈચ્છીએ છીએ કે આવા મુદ્દા ઉપર ડિબેટ થાય અને આવા મુદ્દા પર ચૂંટણી લડાય, પરંતુ રાહુલજી એવા મુદ્દા પર ક્યાં વાત કરે છે? આપણા ગુજરાતના કોંગ્રેસના પ્રવક્તાઓ સારી વાત કરી રહ્યા છે. મને આનંદ છે આ બાબતનો કે નાગરિકોના પ્રશ્નો લઈને વાત કરીએ, પરંતુ જેવા રાહુલજી ઉતરે છે અને એમ કહે છે કે બક્ષીપંચ, આદિવાસી, એમ કે છે કે ગૌતમ અદાણી, તો ગુજરાતના પનોતા પુત્ર ગૌતમ અદાણીને, ઉદ્યોગપતિને ક્રિટિસાઇઝ કરવાનું શું કારણ છે? તેમનું નેતૃત્વ કંઈક અલગ બોલે છે અને સ્થાનિક નેતૃત્વ કંઈક અલગ વાત કરે છે. વાત આ છે કે તમારો એજન્ડા નક્કી નથી. તે વખતે નફરતની રાજનીતિથી ચાલેલા આજે ન્યાયની વાત કરીએ છીએ અને ત્યાં કોંગ્રેસની નેતાગીરી સક્ષમ વિરોધ પક્ષ આપી શકતી નથી, માટે ભારતીય જનતા પાર્ટીએ એગ્રેસિવલી કામ કરી અને ભારતીય જનતા પાર્ટી એકલો જાને રે કહીને 400 સીટ લાવવાની વાત કરી રહી છે. 400 સીટ એટલા માટે જોઈએ,
પણ એકલા ક્યાં જાઓ છો તમે? તો કોંગ્રેસને સાથે લઈને જાઓ છો અશ્વિનભાઈ.
મેં કહ્યું એમ માસ પાર્ટી છે એટલે માસ પાર્ટીમાં સૌને સાથે લેવા પડે અને તો જ વિશાળ સાગર બની શકે.
તો પછી એક બાજુ કહો છો એકલો જાને રે, એક બાજુ માસ પાર્ટી.
બધી નદીઓના પ્રવાહને ભેગા કરી સાગર વિશાળ હોય છે, સાગરને સમાવવું પડે, પણ સાગર બનવાનું થાય ત્યારે જવાબદારીઓ પણ આવે છે. એના કિનારાઓની બહાર સાગર ઉછાળા મારી શકે.
સાગરમાં સુનામી ના આવે.
હા, એ બને. પછી બહુ નદીઓ ભરાય ને તો આ રાજેશભાઈ કેમ સુનામી આવે, પછી આજુબાજુ બધું રમણ ભમણ થઈ જાય.
મેં કહ્યું એમ એના કિનારાઓ પર સાગરને મર્યાદા હોય છે. મારો કહેવાનો મતલબ એ છે કે જે ચિંતા છે, આદરણીય રાજનાથસિંહજીએ પણ કહ્યું કે સક્ષમ વિરોધ પક્ષ એ લોકશાહીની જરૂરિયાત છે, પરંતુ કોંગ્રેસ પ્રોવાઈડ નથી કરી શકતી.
આ તો
એક વાત સાચી છે, જો ચર્ચા કરીએ હેલ્ધી,
તમારી મનસા નથી કે વિરોધ પક્ષ સક્ષમ રહે. જનતા તો એમ કે છે કે ભલે વિરોધ પક્ષમાં કોંગ્રેસ રહે પણ સક્ષમ તો રાખો. તમે તો સક્ષમ પણ નથી રાખતા.
પરંતુ તે વિકાસની અંદર આડું આવે છે. વિકાસના તમામ રચનાત્મક વિરોધ નથી કરતું, તમામ એ કક્ષાના વિરોધ થાય છે જે રાષ્ટ્રનો પણ વિરોધ કરી દે છે. એમના વિરોધની
રાજેશભાઈ, લાગે છે કોઈ બદલાવ? રાજેશભાઈ, જનતા જે કઈ ઈચ્છે છે, વિરોધ પક્ષની વાત થઈ, વિરોધ પક્ષ મજબૂત હોવો જોઈએ. કેન્દ્રમાં જે પ્રમાણે ઇન્ડિયા ગઠબંધન છે, ગુજરાતમાં તમે જુઓ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન છે, બીજી તરફ મેં કહ્યું એમ કે ભારતીય જનતા પાર્ટી એમ કે 370 ભાજપ, એનડીએ 400 પ્લસ, કંઈક નવા સમીકરણો જોઈ રહ્યા છો આમાં રાજેશભાઈ?
ના, ચોક્કસ. આપણે ગઈકાલ છે એવી જ આજે રહેશે અને આવતીકાલ રહેશે એના ઉપર ક્યારે નિર્ણય ના લઈ શકાય. મેં કીધું એમ,
અટલ બિહારી વાજપેયી શ્રેષ્ઠ ઉદાહરણ સાહેબ.
બિલકુલ બિલકુલ. એટલે પરિસ્થિતિ જે છે એ કાલે હતી આજે નથી રહેતી ને આજે છે આવતીકાલે નથી રહેતી, પણ એના માટે પુરુષાર્થ કરવો પડે, એના માટે પરિશ્રમ કરવો પડે, પરસેવો પાડવો પડે. જો કોંગ્રેસ જે છે એ આ પરિશ્રમ કરશે, જેમ ભારતીય જનતા પાર્ટીની તમે ગમે એટલી આલોચના કરો, પણ એના સંગઠનની જે કામ કરવાની પદ્ધતિ છે સાહેબ, એને તમે ભારત વિકસિત યાત્રા પહેલા પણ એમની પેલા મજદૂરોના અન્ન માટેની એક એમનો પ્રકલ્પ હતો એ ચાલતો હતો, એના પહેલા કોઈક બીજો, એટલે સત્તામાં હોવા છતાં Annapurna યોજના, હા, એનો પ્રકલ્પ ચાલતો હતો.
પેલી અન્નપૂર્ણા યોજના, I think Annapurna યોજના. યસ.
એટલે સત્તામાં હોવા છતાં એ સડક ઉપર હોય છે અને વિપક્ષ જે હંમેશા સડક ઉપર હોવો જોઈએ એ જયારે સડક ઉપર ના હોય ત્યારે એક ગેપ થાય અને એ ગેપ છે એ કોમ્યુનિકેશન ગેપ એ તમારી વાત છે એને પ્રજાથી તમને દૂર કરે. આટલી જ વસ્તુ જો કોંગ્રેસ કરે અને પ્રામાણિક પરિશ્રમ કરનારા લોકોને એ કર્યા કરતા, કારણ કે ત્યાં સુધી સત્તા નહીં આવે. તમે નેતા ગમે એટલા મોટા હો પણ કોના નેતા? તમારી પાર્ટીની અંદર કાર્યકર્તાઓ ના હોય, તમારી પાર્ટીની અંદર બૂથ ઉપર બેસવાના લોકો ના હોય, તમને શહેર પ્રમુખ બનાવી દીધા હોય, એને શું કરવાનું? 75 જેટલા એમના ઉપપ્રમુખો હોય. હવે તમે ખાલી એમનું જે જમ્બો આખું સંગઠનનું માળખું છે એમને તમે જુઓ ને તો દર જિલ્લે એમની પાસે મહામંત્રીઓ અને ઉપપ્રમુખો છે. હવે એ લોકો જો જવાબદારી લઈ લે કે ના ભાઈ, મારી નીચે કામ કરનારા લોકો છે એમાંથી નિકુલભાઈ છે, નિકુલભાઈ બિલકુલ પ્રામાણિક માણસ છે, પરિશ્રમ કરે છે, જે કામ આપ્યું છે એ કોંગ્રેસને જીવાડવા માટે મરી ફીટે છે, તો એના પર વિશ્વાસ મૂકવો પડે. અને જ્યાં વિશ્વાસ મુકાશે અને એ રીતે કામ થશે તો ચોક્કસ સ્થિતિ બદલાશે. આપણે એવું નથી કે સ્થિતિ
એટલે અને આ ચૂંટણીમાં લાગે છે કે આ ચૂંટણીમાં કોઈ શક્યતા?
હજી દિવસો છે, ભરૂચમાં ગઠબંધન કર્યું છે, પણ અહેમદભાઈના દીકરાની દીકરી જે છે એ જુદું બાજુ વગાડે છે. હવે વાજાનું જે છે એનો તરત ડેમેજ કંટ્રોલ કરવું પડે તમારે. કાલ ઉઠીને ઇન્ડિપેન્ડન્ટ લડે તો તમારો ખેલ છે બગડવાનો છે. એટલે આખી આખી જે ચુનાવી રણનીતિ છે હવે પરસેપ્શનનો ખેલ થઈ ગયો છે. હવે જે દેખાય છે ને એ છે કે કોંગ્રેસ તૂટી રહી, તૂટી રહી, રોજ એક જણ જાય. ઘણી વખત એવું હોય કે સોસાયટીના ઓળખતે હોય જાય તો આ લોકો કમલમમાં મંચ ઉપર ખેસ બેસ પહેરાઈને મોટો બનાવી દે, કોંગ્રેસના મોટા નેતા જોડાયા, પણ લોકોમાં એવું પરસેપ્શન બને કે હવે આમાં કશું બાકી નથી રહ્યું. જ્યારે એ પરસેપ્શન થાય અને બીજી બાજુ 5 લાખના માર્જિનથી જીતવાની વાતો, એટલે એક મનોવૈજ્ઞાનિક દબાવ જનતા ઉપર પણ પડે અને એનો લાભ જે છે એ સત્તાધારી પક્ષને મળે.
જી
એટલે જો કમર કસે 2 થી 200 200 થી આજે 400 નો ટાર્ગેટ ભારતીય જનતા પાર્ટી આપે, તમે 1985-90 ની સાલમાં તમે વિચારી શકતા હતા ભારતીય જનતા પાર્ટી એકલા હાથે બહુમતીથી સરકાર બનાવે?
બિલકુલ બિલકુલ.
એવી સ્થિતિ જોઈ છે કે કોર્પોરેશનમાં ખાડિયાની પહેલી 6 સીટ નીકળે, પછી સરસપુરથી એક આવે, પછી જોઈતારામભાઈ આવે, પછી આ બાજુથી પ્રફુલ બારોટ આવે, ગણ્યા કાંઠે નામ હોય 17-18 આવે એટલે બોર્ડ પૂરું.
રાઈટ.
ત્યાંથી તમે પાર્ટીને આટલે સુધી લઈ ગયા તો એ જ સંઘર્ષ તમારે કરવો પડે. તમે મમતા બેનર્જીને જુઓ, ડાબેરીઓને પતાઈ અને કેવા સંઘર્ષમાંથી એટલે લડવું પડે.
બિલકુલ. એટલે સંઘર્ષ, બિલકુલ સંઘર્ષ લાંબો ખરો પણ અશક્ય નથી. અશ્વિનભાઈ, 30 સેકન્ડમાં પ્લીઝ આપની વાત પણ મૂકી દેશો.
મારે તો આટલું જ કહેવું છે કે પરિવારવાદથી ગ્રસિત આ કોંગ્રેસ, જે ભારતીય જનતા પાર્ટી હંમેશા કહે છે, કારણ કે સક્ષમ વિરોધ પક્ષ જોઈએ છે, પરિવારવાદના કારણે એ નેતૃત્વ આ કોંગ્રેસને કઈ આપી નહીં શકે. બાકી આપણે સૌ જાણીએ છીએ
જન ચિંતાની
અશ્વિનભાઈ,
કોંગ્રેસ પ્રચાર ના કરે ને તોય
પાછળ નથી.
પરિવારવાદથી તો કોઈ પાર્ટી બાકી નથી
20% મત, દિલીપભાઈ, 20% મત,
સાહેબ. ભારતીય જનતા પાર્ટીમાં પણ પરિવારવાદ તો છે જ. તમે જુઓ, નેતાઓના દીકરા અને દીકરીઓને તમારે ટિકિટો આપવી જ પડે છે, મજબૂરી.
દિલીપભાઈ, દિલીપભાઈ, સવાલ એ નથી, એ લોકો પાર્ટીને માર્ગદર્શન કરી શકે છે.
હા હા
અત્યારે મેં કહ્યું એમ માર્ગદર્શન નહીં કરવાના કારણે એની પાસે 20% મત, 10% મત પ્રચાર ના કરે તોય મળે એ સ્થિતિ. ભારતીય જનતા પાર્ટીનો મત વર્ગ અત્યારે વધી ગયો છે, તો પણ તેઓ આ મેદાનમાં ટકી શકતા નથી, કારણ કે પરિવારવાદથી ગ્રસિત આ કોંગ્રેસ જ્યાં સુધી પરિવારને નહીં છોડે ને ત્યાં સુધી એની આ દશા રહે.
ચલો બિલકુલ, ઓકે. ચલો, દરેક રાજકીય પાર્ટીઓ પરિવારવાદની વાત હોય કે પછી જાતિ જ્ઞાતિના સમીકરણોની વાત હોય તો એના વગર, ધર્મની વાત હોય તો એના વગર કદાચ રાજનીતિ નથી કરી શકતી. પણ નિકુલભાઈએ કહ્યું કે પહેલા સવાલ થતા હતા કે ભારત જોડો યાત્રા ગુજરાતમાં કેમ નહીં, પરંતુ હવે ફેઝ 2 માં આવી છે એટલે ચોક્કસ એનો ફાયદો કોંગ્રેસને થશે. બેરોજગારી, એમણે કહ્યું એમ મોંઘવારી, પછી ખાનગીકરણ, વેપારીકરણ, આ મુદ્દા રાહુલજી ઉઠાવી રહ્યા છે અને જનતાનો વિશ્વાસ જીતવાનો પ્રયાસ કરી રહ્યા છે. અશ્વિનભાઈએ કહ્યું એમ પહેલો ઘા રાણાનો, ભારતીય જનતા પાર્ટીએ શરૂઆત કરી દીધી છે, 24/7 એક્શન મોડમાં છે અને આ ન્યાય યાત્રા નહીં પણ કોંગ્રેસ માટેની અંતિમ યાત્રા છે એમનું કહેવું છે. કોંગ્રેસનું જે કેન્દ્રીય નેતૃત્વ અલગ બોલે છે, સ્થાનિક નેતૃત્વ અલગ બોલે છે, તો અશ્વિનભાઈનું કહેવું છે કોંગ્રેસનો વિપક્ષમાં પણ કેવી રીતે મેળ પડે. રાજેશભાઈએ સારી વાત કરી કે 2022ની ચૂંટણી પછી પહેલી વાર એવું લાગ્યું છે કે કોંગ્રેસ સડક ઉપર ઉતરી છે, ન્યાય યાત્રાની વિદાય થશે અને વિદાય થયા બાદ અત્યારે જે કઈ ઝુંડ દેખાય છે એ જો પોતાના એસી ચેમ્બર્સમાં પાછા નેતાઓને બેસી જશે તો પછી કોંગ્રેસમાં કશું વળશે નહીં. જનતાની વચ્ચે જવું પડે, જનતાની ફરિયાદ સાંભળવી પડે અને જાતિને ધર્મને સાઈડમાં મૂકીને કોઈ પણ રાજનીતિ ન થઈ શકે. રાજકીય પાર્ટીઓ ગમે તેટલા ફાંકા મારતી હોય, જોવાનું રહેશે ન્યાય યાત્રાથી કેટલો બદલાવ ગુજરાતમાં અને દેશમાં આવશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ અશ્વિન બેન્કર, રાજેશ ઠાકર, ડોક્ટર નિકુલ પટેલ ઉપસ્થિત રહ્યા. Thank you very much, આભાર. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે, નવા મુદ્દા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.